Paryushan પર્વના આજના પવિત્ર દિવસે આપણે એક નવી દૃષ્ટિથી એક બહુ જ અગત્યના મુદ્દાને આજે છણવો છે અને તે છે ગુરુત્વાકર્ષણ વર્સસ ઉર્ધ્વાકર્ષણ. જીવન છે તે ચોક્કસ નિયમોને આધારે ચાલે છે. આપણા જીવનમાં એવા ધારાધોરણો કે નિયમોમાં બે બહુ અગત્યના છે જે આપણે જાણીએ છીએ. એક કાર્યકારણનો નિયમ અને બીજો સમયાનુક્રમનો નિયમ, જેને આપણે લો ઓફ કોઝાલિટી કહીએ છીએ અને લો ઓફ ક્રોનોલોજી કહીએ છીએ. એવો ત્રીજો મહત્વનો જે સિદ્ધાંત છે જે વિજ્ઞાને આપણને શીખડાવ્યો તે ગુરુત્વાકર્ષણનો નિયમ છે. આ ગુરુત્વાકર્ષણનો નિયમ શોધ્યો આઇઝન આઇઝેક ન્યૂટને, આપણે જાણીએ છીએ. એનો અર્થ એ નથી કે એ પહેલાં નહોતો, પણ અચાનક જ એક ઘટનાને કારણે એની સમજમાં આવ્યો અને જગતની સમક્ષ એને એક સિદ્ધાંતનું રૂપ આપીને પ્રસ્તુત કર્યો. અને એ સિદ્ધાંત એ હતો કે જે પાંચ મહાભૂતો છે એમાંથી ધરતી પાસે પોતાની તરફ બધી વસ્તુને ખેંચવાનું એક મોટું ગુરુ, એક બહુ વિશાળ એવું બળ છે. તમે કોઈ પણ વસ્તુને ઉપર ફેંકશો તો એ નીચે જ આવવાની છે પાછી, ધરતી પોતાની તરફ ખેંચે છે. એને આપણે ગુરુત્વાકર્ષણનો નિયમ કહ્યો. એ પોતે બેન્ચ ઉપર ચડીને ઠેકડો મારી જોયો, ઊંચો પથ્થર ફેંકી જોયો, એ પણ નીચે પડ્યો, ઝાડ ઉપરના પાંદડા, ઝાડ ઉપરના ફળ બધું નીચે પડે છે. પણ વિજ્ઞાન તમે જાણો છો તેમ અને મનુષ્યનો જે સ્વભાવ છે આપણે જાણીએ છીએ તેમ, જે કંઈ શોધાયું હોય એના ઉપર પગ મૂકીને એથી વધારે આગળની દિશામાં વિચારવું અને શોધવું એ દિશામાં હંમેશા સક્રિય હોય છે. એટલે એની ઉપર પગ મૂકીને વિજ્ઞાનમાં બીજો સિદ્ધાંત શોધાયો તે એ થયો કે આ તો પંચમહાભૂતો પૈકી એક ધરતી પાસે આવું બળ છે એની આપણે વાત કરી, પણ આવું બળ જળ પાસે હશે, અગ્નિ પાસે હશે, આવું બળ વાયુ પાસે હશે ને આવું બળ આકાશ પાસે હશે. તો આકાશ પાસે આવું કયું બળ છે એ શોધવાની વાતમાં એમને સમજાયું કે એક હદ આવી જાય છે, એક સરહદ, એક સીમા, એક લિમિટ આવી જાય છે ધરતીની પોતાની તરફ વસ્તુઓને ખેંચવાની, આકર્ષવાની. એથી આગળ પછી ખેંચી શકતી નથી. એનું કારણ છે ત્યાંથી આકાશની સરહદ શરૂ થઈ જાય છે. તો આકાશ તરફ જે ખેંચાણ, આકાશ પોતાની તરફ જે ખેંચી લે છે એને આપણે કહીએ છીએ ઉર્ધ્વાકર્ષણ, એટલે કે લો ઓફ લેવિટેશન. પેલો લો ઓફ ગ્રેવિટેશન છે, આ લો ઓફ લેવિટેશન છે, તમને ઉપર તરફ ખેંચી જાય છે. તો આપણા જીવનમાં આ બંને સિદ્ધાંતો બહુ મહત્વના કામ કરે છે, ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત અને ઉર્ધ્વાકર્ષણનો સિદ્ધાંત. શેને માટે આ શબ્દો હું વાપરું છું? આ વાપરું છું સંસાર આસક્તિ એ ગુરુત્વાકર્ષણ છે અને આત્માની આસક્તિ અથવા તો આત્મજાગૃતિની આસક્તિ, અપરોક્ષાનુભૂતિની આસક્તિ, તેને હું ઉર્ધ્વાકર્ષણ કહું છું.
આપણે બે જગતમાં જીવીએ છીએ. એક આ ભૌગોલિક અથવા ભૌગોલિક એવું જે જીવન આપણે કહીએ છીએ જે બાહ્ય જગતનું છે અને જેની શોધખોળો, જેને સગવડવાળું અને સવલતવાળું બનાવવા માટે વિજ્ઞાન મથામણ કરી રહ્યું છે, ટેકનોલોજી મથામણ કરી રહી છે અને અનેક સાધનોનો ગંજ ખડકી રહ્યો છે. પણ બીજું એક ઇનરસ્કેપ છે, આઉટર સ્કેપની જેમ એક બીજું ઇનરસ્કેપ છે, એની અંદર પણ આપણે જીવીએ છીએ અને એ જીવન જ વધારે મહત્ત્વનું છે. અને એટલે કોઈકે બહુ સંક્ષેપમાં એક વાક્યમાં આખા જીવનનો સાર છે તે આપણને સમજાવી દીધો. એ વાક્ય ત્રણ જ શબ્દોનું બનેલું છે, આટલું ટૂંકું છે. સ્વમાં વસ, આઘો ખસ, એટલું બસ. માણસ જ્યારે પોતાના સ્વમાં વસતો થાય, સંસારથી, ભૌગોલિક જગતના આકર્ષણોથી, એના વૈવિધ્યથી, એના વૈચિત્ર્યથી, એના મોહ અને મમતાથી, એની માયાથી દૂર થાય અને જ્યારે પોતાનામાં જ રમમાણ રહે અને તદાકાર થાય, આત્માની સાથે પોતાની રમણા થાય, આત્મગહ્વરનું તળિયું તપાસતો થાય, ત્યારે ખરેખર જે છે તે એ પોતાનું જ્ઞાન પામે છે, પોતાનું સ્વરૂપનો પરિચય પામે છે. ખરો આનંદ ક્યારે આવે જીવનમાં? ભૌતિક જગતમાં, સાંસારિક જગતમાં, અથવા જેને આપણે આ ગુરુત્વાકર્ષણવાળું જગત કીધું કે જે આપણને બહુ લલચાવે છે, આકર્ષક લાગે છે, સંતતિ, સંપત્તિ, સત્તા અને એની સાથે આ આબરૂ, પ્રતિષ્ઠા, પદ, હોદ્દા, બધું આપણને બહુ આકર્ષે છે અને એમાં આપણે રચ્યા પચ્યા રહીએ છીએ અને ત્યાગ કરતા ભોગનો એની અંદર મહિમા મોટો છે. પણ આ બધી વસ્તુ ક્ષુલ્લક છે અને ક્ષણિક જ આપણને આનંદ કે સુખ આપનારી છે. ખરું સુખ કે ખરો આનંદ છે તે તો અંદર વસે છે. સુખ નામનો પ્રદેશ આ જગતના છ ભૌગોલિક ખંડો પૈકી, ઉપખંડો પૈકી ક્યાંય નથી. સુખ નામનો પ્રદેશ આપણી અંદર વસી રહ્યો છે. જ્યારે આપણા આત્મા ઉપર આપણે સ્થિર થઈએ છીએ ત્યારે આત્મસિદ્ધિ પામતા આપણે ખરેખર આનંદની કે બ્લિસની અનુભૂતિ કરીએ છીએ. એ જ સુખ નામનો પ્રદેશ છે. આ વાત જે આપણે સમજીએ તેનું નામ ઉર્ધ્વાકર્ષણ છે આપણું. એટલે આપણે આ જગતના આવા ભૌતિક એવા આકર્ષણો અને આસક્તિઓથી ઉપર ઉઠીને જ્યારે અહીંયા પહોંચીએ છીએ ત્યારે સાચા અર્થમાં આપણે સાચો આનંદ છે તે પ્રાપ્ત કરીએ છીએ, જે આનંદ અખૂટ છે. ઉપનિષદોમાં એને માટે થઈને હજાર હજાર ગણો છે એવું કહેવામાં આવ્યું છે. તો એવો આનંદ પ્રાપ્ત કરવા માટે થઈને આપણે આપણી ભીતર પ્રવેશવાનું છે, સ્વને ઓળખવાનું છે. અને પર્યુષણનું પર્વ એને માટે જ છે કે તમે બાહ્ય જગતના આ બધા પ્રલોભનોથી મુક્ત થઈને, તમે નિરાસક્ત થઈને અથવા તમે અનાસક્ત થઈને ધીરે ધીરે તમારા પોતાના સ્વ તરફ વળો અને જાતને સમજવાનો પ્રયત્ન કરો. તો આ આખી વાત, આત્મા આપણો સ્વભાવ છે, આનંદ આપણો સ્વભાવ છે, એ સ્વભાવને પ્રાપ્ત કરવો તે આપણું સ્વધર્મ છે અને એને માટે જે કંઈ કરવું પડે તે આપણું સ્વકર્મ છે. તો સ્વભાવ, સ્વધર્મ અને સ્વકર્મ એની વાત આની અંદર સમાયેલી છે, એટલું આજે આપણે સમજવું છે.